આ ટાવરા સોને નાશ્યું નહીં, વહેલાના બેઠા છે ફોન લઈ. ઓય તો ફોન જ નતો લઈ આવવાનો.
કાકા કાકા કરું છું. તમે જ્યાં હગાઈનું કહેતા નહીં, ચેક કરું.
શું કરું છું પણ
કોકની પૂછ
હગઈ એમ વાઈટમાં ચો પડી છે, હગઈ તરત થાય પડી.
કા તમે કોકની પૂછતા હોય તો?
પૂછે જ આ ગામમાં પૂછી પૂછીને તો કંટાળ્યા આવે. તમારા આ મગજમાં શીખર ભમરો છે શું?
હા, કાકા, તમારે પૂછવું પડે.
પૂછી પૂછીને તો કંટાળ્યા તારે એમ તો પૂછ. મને તો લાગે આ સોટી તારે છે તેમાં હગું નહીં થતું. આ સોટી જ કાપી નાખવી છે,
તો આ જોટી તો છે જ.
એ કાપી નાખશે તો હગું તરત થઈ જાય.
હા, નહીં થાય, નહીં થાય.
થાય લ્યા.
તમે કોકને પૂછતા હોય ને તો કાકા તારા સારું થાય.
પૂછ જ છે પણ આ સોટીનો મને તો મિસ્ટેક લાગે હે કોક.
કાકા, ચોટી તો છે જ.
સોટી શું કરવી પણ? સોટી રળી કાપીને કાપવા શું થાય?
ના, ચોટી નહીં કાપવાની.
આ સોટી લ્યા કાપી હોત તો સારું. આમ કરી દે. એટલે આ ઝૂ ચીવડી બેઠી છે.
કાકા, બે દાડે ઊંઘવા નથી દેતી, ઈ જ જુદો છે.
આ ઝૂ મને તો ભમરાળી લાગે બોલ.
તઈ નોખતા હોય તો શેટી નોખતા હો.
આ હાગુ તારે નહીં થતું ને? આ ઝૂ ભમરાળી લાગે.
હવે તમે શેટી નોખતા હોય ઈ જ કાકા.
ઉપર તો ઉછાળું થઈ આટલા ઊંચો ફરે.
હા કાકા.
ઝૂ મને તો ભમરાળી લાગતી હતી.
હવે કાકા, કાકા, ઈ જ દેશે જ તમે તાર.
આ તારા કપાળમાં ભમરા નહીં પણ ઝૂ ભમરાળી હતી.
હા હા.
હવે થઈ જાય.
બાબાઈ, બેઠા છો?
હા આવે હવે કેમ છો?
શું કરતા બેઠા બેઠા? શું વાતો કરતા હતા?
કોઈ આ છોકરો લોહી પી જાય છે, કંટાળો લવરાવે છે આખો દાડી. હગુ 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 એમ ચો હગા વાટમાં પડ્યા છે. હગુ થતું નહીં, શું કરે?
હગું કરાવું છોકરા?
હવે તારે ચોખ હોય જુઓ કે
પણ એ ઓમાં એક મિસ્ટેક થાય.
શેની?
તમારા છોકરા ખાલી બોલવા ના જતા.
એ તો બોલશે જ નહીં. હગું થતું છે તો ઘણી વાર નહીં બોલે શું?
બોલતા ના, હગું જ કરાવું છું.
હા.
શીખડાવજો તમે, હું હગું કરાવું.
એ હા, તો બોલશે તો નહીં, ઘણી વાર નહીં બોલે શું એમ? હગાઈ થઈ જતી હોય તો મત બોલજો લ્યા.
હાર, હું હગું તો કરાવું. અને મેં મને હારા કનાઈ અને હગું જ થઈ જાય એટલે બોલશે નહીં તો.
હમ. તો હાદ જ રા, હાલ જ હાદક રાતા.
હાલ
હા,
ભરા તાર હું ફોન કરું મહેમાનને શું કહેવાય?
કરજો તાર
ભરા તરત જ કરું.
પાણી કરતા.
હો જા.
હાલો, હા, શું કરો છો? ચમ ફોને કરતા નહીં હવે? અને આ શું તમે પેલું હગાનું કહેતા હતા ઈ કરવું છે હગું? હાલમાં તો વળી અમારે પાડોશી જ છે. છોકરો થારો છે. એ હારું, આવો તાર.
પાણી
શીખી.
એમ કહે છે કે હગું તો કરો.
આવી છે.
હા.
જો તારે જો ભમરાળી આદમી આવી જાય ને હવે હગું થઈ જાય.
હા કાકા, દૂધ પમાવે હતી.
હોય, અને આ સોટીએ કાપી નાખે પછી.
ચોરી કાપી.
આવતા તારે તારે બધું વળે કરે પણ કમ્પ્લીટ. આ હાવાના એક ના છોકરા.
હા, સાફ કરી નાખો બધું. કરો છું.
એ પેલા આવે એટલે બોલજે મત તો ન કે રવડી રહેલું આવું ના આવું.
ઉવે ઓટા ને ઓટા આવો પાછા. હું એટલી કડાવે બેહું બબઈ રાંધી લે કરા.
ઓવે તમે બે આ પરુણા આવે રે.
આ ડોલી તું ઘણી વાર આવે એટલી કડા બેહું.
અસલ મસ્ત હમું કે.
બોલે ના. હા, ઓલા હગું કરવા આવે એટલે જોવા આવે એટલે.
ઓવે બોલજે મત હો.
હા કાકા.
અને ફોન નવાઈ ના નહીં લાવે ગુંજામ ઘાલો કરો.
કાકા, નવાઈ નથી.
એ હમું કરે છે.
છોકરો સારું છે પણ તોતડો બોલે છે.
એ તો બોલવા નહીં જવાનું આપણે.
અને કાકા, લાકડું હમું થઈ ગયું.
થઈ ગયું.
હો કાકા, હગું હગું કલાઈ છે, મેલ પડી જતા. આ તો હાલ હાલ કામ કરવું પડશે. હાલ હાલ કામ કરી મેં તો આગળ થઈ ગયા તો. કાકા, આ તો બધું કામ થઈ ગયું છે.
ઓ બધું કામ થઈ ગયું એ વાત સાચી, પણ બોલજે મત પેલા આવે એટલે એમ
મહેમાન આવે એટલે બોલતો ના, ના કે હગું નહીં કરે. નહીં બોલો.
ઓવે બસ હેડ એટલી કે ખાલી બોલવાનું જ નહીં તાર.
બરોબર, ફોન આવ્યો છે. હલો, અમાર ઘર નહીં પાડ્યું? એ હારું, હું મારી જ ઉભો આવો. એ હારું.
જો તો હાજરા લેતા આવ.
હાર, હું લેતા આવું.
હો.
હગું થઈ ગયું. એ શેડો એ વસ્તુ બીજા હારા કોને રાખમાં તો.
પેલા ગત્તું તારે આવે ને એટલે બોલવાનું ના.
હા.
કોમ કરે તારાનું બોલાવે ને તો આનું હોય ને હળવું હળવું કે ને તો કહો વાંધો નહીં, તો તારા જીભ ઓછી ચલાય છે કે હળવું બોલી ને તો ઓછી ચલાય છે, કહો વાંધો નહીં આવે, ખબર ઈ નહીં પડે.
હારું.
આ તું વાળું મત બોલજે.
એટલે એ ભાઈ કાકા ઉભા રહો કે આમ.
નહીં.
બસ બઢિયા. કેટલા નીકળ્યા
પાછા નહીં આવે જાવું એટલા જ અમીરપુર ને જાવું.
સમીરજી ને તો કોમથી જ આવું છે?
ભાઈ.
ઈ પાડોશી મજે હતા એમ?
વાહ.
બરાબર. ઈ પાડોશી તો પેલા બબઈ છે. બબઈ ને લાગે એને તોતળો છોકરો રે ને જ જાતા હશે યાર, પણ શું જાતા કેવું નહીં હાલ. જો જાહે ને તાર ખબર પડશે કે ઈ ની ખબર પડે ઈ ચો બે રાખ બોબડા છે.
ને જાવ હેડો.
હાર તો જાતા હો હેડો તમે.
તમારે નહીં આબુ? તાને આવું.
ના, અમાર તો નહીં આબુ, હાલ નવરે જ નહીં.
એવું સારું.
હોવે. હારું જો તાર હો.
એ તો પાછા આવશે હમણાં. તો જાજે શું જાતા હમણાં ખબર પડી રહે તોતળો છે તો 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 કરતો હશે હમણાં. જાજો ખાલી.
હેલો, હા અમીરજી, અમે આવા રહ્યા છે. ચોથી નાબાનું છે? ધીરે વાટે વાટ આવે તમે મોરે ઉભા છો તો સારું, મોરે ઉભા રહ્યા અમે તરત જ આવે છે. હવે હીરી વાટે હેડ્યા જ છે. હો સારું હેડો. હવે ફોન કર્યો, હીરા મોરે જ ઉભા જા દે. એટલે તારી જોઈ જા પેલા મહેમાન આયા કે આટલા બધા શું કરે વળી? હા.
હા, ડબલ
વાળું તો થયું. આવો આવો રોમ. હેડો, હું તમને મૂર્તિઓ બતાવું તાર.
કેટલા છે?
ઘણું જોતું નહીં હારી એમ કર. હા, હારી.
આ અમેરિકા ભાઈ કેટલા રહ્યા શીખર જડ્યું કે ના જડ્યું હજી આયા ના? આ તો હરખમાં ને હરખમાં છોકરો કોમે કરી ગયો ને બધું.
ઓવે, કાકા.
એ હાલ તમે એમ અરે આયા બાઈક નો અવાજ કાકને હું ફસો થાય ફસો.
પાણી બતાવું. આયા મહેમાન છે.
આવે. હા ઓ.
આવરા.
બેહો.
ઓય બેહો.
બેહો બેહો.
એ બેહો ઓય બેહો, એક જ છે કે.
આ લાલ ફોન ફોન.
આવરા તમે બબી. પીરે.
પીરો, તમે પીરો.
પીરે પીરે. જો અમીરજી. લાવ.
જમીન કેટલી છે?
રમી છે 4-5 વીઘા જેવી.
4-5 વીઘા જેવી.
ઓય.
અને ઢોરા?
ઢોરે છે 4-5 ભેંસો છે, એક ગાય છે.
તો તો સારી છે ભેંસો.
ઓય.
શું વાવ્યું છે?
એડા જીરું એવું આવે.
એવું વાવ્યું છે?
ઓય.
તો સારું. જીરું સારું છે?
ના એમ તો હવે જીરું સારું છે, દવા આજે જ નાખી વહેલા.
બગડ્યું નહીં?
ના, હાલ તો સારું છે, પછી ભગવાન જોડે.
ઓય, તો તો સારું. અમિતજી, છોકરા તો ખાધો હવે.
હા. બબાઈ છોકરા હાથ તમારા.
બારો હાજુ.
ઓમાં બોલતી મત કે તું તોતલો છે અને અતવાળ બોલે તો પેલા હેડશી પર આ ખબર પડી જાય. બોલતી મત ઓમાં.
અરે મુરત છે.
હાલ્યો.
હા.
હાલ્યો. હવે આ છોકરો તો સારો છે.
કમ્પ્લીટ છે, ભણેલો છે.
12 5 છે.
એટલે આ તો ટાવરો છે. હવે છોકરો આમ તો સારો છે.
છોકરો સારો છે.
તો અમે જબર કરે છે, બે બે રાતે તો પાવે છે. મુચ્ચે ફોનતમાં ફોનતમાં મુનાઈ જાતો. બધું કામ કરે.
ભણવા જાય છે કે નહીં જાતો?
હવે ભણવાય જાય છે.
12મું ભણે છે.
જાય છે.
આ તો રાતનું લાઈટ હોય ને એટલે એ પાવે એમ.
જોવું પડે છે, શું ખાઈ ખાઈ કરે છે?
ના, ઈ તો તાલી કરાઈ છે કે
ના,
ઉવે.
એટલે.
અત્યારના છોકરા છે ઝટીએ રાખે છે.
ઉવે.
તાલી કરાઈ નથી.
હોય તો.
કાંઈ કરાય.
હા, મુરત એ તાર્યો હારો છે ને?
ઉવે.
ગમો તમને?
ઉવે, એ જ બેઠો છે, પણ અમારે હજી ઘેર પૂછવું પડશે કે
પૂછી લેજો.
ઘેર પૂછીને અમે તમને જવાબ આલશે.
હા, રેડો તાર કહેતા બધાને પૂછવું પડે.
ઉવે.
કેતા પૂછવું જ પડે.
કેટલા વાગ્યા બતાવજો, ફોન આપજો.
2 વાગ્યા છે હવે.
તમારે વળી શું કામ છે બે?
એટલે 3 વાગવા. આ છોકરા હે, હવે પૂરો બુરો નાશ ઢોરા હું બેહો પર ના.
હા. પૂળા બીજા ના આવો તારી તો અમે સુરત તો પૂછે ના રહી ગયા.
હોય,
ધોરણ ચાકરી કરે કમ્પ્લીટ કરાયેલો છોકરો.
બધા ઢોરાની ચાકરી કરાય.
કાકા કાકા, બાજરીનો નાખો કે કડમનો?
એટલે આ અત્યારે આ છોકરો તો તોતળો છે, એટલે આપણે જ નહીં ચાલે હવે.
શું કરશે હવે?
તારા તોતળો હતો છોકરો તો.
હેડો હવે કોક હેડવાનું કરો આપણે.
હેડો તો આપણી સાઈડ પર આ.
હેડો અમે હેડો તારે હવે. બેહો બેહો,
ચમ એમ?
અમે જ ના ના ના
ના ના, અમે ચા પાણી કરીને જાઓ મારો.
ચા બીજા પીતા તો?
ના, અમારે હવે ચા પીવા નહીં રહેવું, અમે જો.
હા, રેડો.
કર્યું ઈયન વાળું કર્યું. હું ના પાડતો તો કહેવાનું.
તમે એ નારી હેડા, હું સમજાવું પેલા. નાસી જા તમારો વાળો પૂરો. તમે બાજરીના કરમના કઈ બોલવા તો ના નતું પાડી તે બોલ્યો તો પેલા હેડા પરા, હેડા પરા, પેલા હેડા પરા જાતા રહ્યા. લે, મેં કીધું આ શું ભમરાળી છે, જોઈએ લીધી હતી. ના તો બોલવાનો કેટલા વખત સમજાઈ સમજાઈ થાચા તો બોલવાનો તો એટલું બોલવાનું તો કીધું તને.
કાકા પણ કેવું પડે ને, બાજરી નાખો કે કડમ નો નાખો?
ગમે એને નાખવાનો રહે તો બોલવાનો ના નતો પાડ્યો. પેલા જાતા રહ્યા લે. હવે
કાકા મને ખબર નથી કે કલમ નો નાખો કે બાજરી નો નાખો.
હવે રોજ લબડતા.
કેમ હેડા પરા?
લા, તમે હવે કેવું તું આવું સંબંધી છે ને હાવ કે તમારે આવું કરાવરા કે તોતળો છે એમ કેવું ના પડે?
અલ્યા પણ પાડું છે તાર કીધું હગું કરાવરું હું.
પણ તોતળો હતો એ તો અમને કેવું તું કે ના, હવે તમારી ચા પીવા આવરાય?
હેડો અમારે ઘેર તો ચા પીવા હેડો. નહીં આવું હવે.
તમે કેવા આમ હજી હો કર્યો છે.
હેડો હેડો તરત હેડજો પરા.
ના, અમન કેવું તું છે કે તોતળો છે એમ ના કેવું પડે તમારે કે છોકરો થોડોક તોતળો છે.
રોડ કીધું પાડું છે કરાવું.
હા, અમે હવે જો.
આવજો. હા. આવજો.